બોલો કે રૂની છત્રી હમી કરું છું, હજે હમી જ નથી થતી. બોલો, આ માર ભાઈ છે ને કાલ બાવરામ લઈને વહી ગયો ને છત્રી, તે બધાય વારા તોડી નાખ્યા. બોલો શું કરું?
એ ફૂલી બટા, શું કરે તું?
એ આ છત્રી હમી કરું છું પણ હમી જ નથી થતી.
હા, એ છત્રી હમી કરીને કઈ હાલ હાલ, પછી વાડીએ જવું છે આપણે.
એ બાપુ, હું તમને શું કહું છું, આ ઉઘાડ દીધો હે ને તો તમે છે ને વાવણી કરી નાખો, નકર પછી છે ને વાવણી નહીં થાય.
શું? એ બટા, હું કઈ ગામમાં રખડવા નતો ગયો, એ ટ્રેક્ટર વાળાને ગોતવા ગયો તો. વાવણી કરવાની મને ખબર છે. હવે ટ્રેક્ટર વાળો કઈ જડતો નથી, શું કરું મારે?
તો ગોતાય જાઓ, ગામમાં જઈને ગોતો.
એ આખું ગામ રખડી દીધું પણ ક્યાંય ટ્રેક્ટર વાળો નથી, બધી વાવણી કરવા વહી ગયા છે. હવે એકેય ટ્રેક્ટર વાળો નવરો નથી, હવે મારે કિને ગોતવા જાવો?
એ બાપુ, હું તમને શું કહું છું, ઓલો આપણા ગામનો ઓલો મગનો નથી?
શું? હા, મગનાનું ટ્રેક્ટર પડ્યું છે લે.
હા, એ નવરો નહીં હોય?
હા, એનું નવરો છે લે. હાલ તું અહીંયા જાવ છું, આ સાડીને ઉઠાડ તું, હાલ ખાઈ.
હા, એને જઈને કહું જા.
એ હા.
આય ભૈલા, એ ભૈલા ઊભો થા.
હું હે?
એ બાપુએ કીધું છે વાડીએ છે ને આપણે વાવણી કરવા જવાનું છે, એટલે ઊભો થા હાલ.
ટ્રેક્ટર વાળો આવે ને પછી જગાડજો હો, જા.
એ આવી ગયો, તું ઊભો થા ને તૈયાર થા, ખાયો કાલ મોયદો નકરો બૂટ બૂટ કરે છે.
પાણી ભરતી જા, મોઢું ધોવું.
હાલે ગાયો કા તૈયાર થઈ જાય. તા હું છે ને ભાતની ભરી લઉં.
એ હાલો ભીખા, એ જો ટ્રેક્ટર હાંકવા આવું પણ પૈસા હે ને રોકડા અત્યારે દઈ જા તો હાંકવા આવું, ડીઝલ નથી. 3500 રૂપિયા દઈ જા તો હાંકી જાવ તરત જ. ના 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 ના, નો હોય તો નહીં આવું, હાસુ બસ બીજું ગોત લે. તઈ શું ફોન કર્યા કરી છો છો? આ કાંઈ ફોન આવા લુખા જ ફટકાય મને તો. બોલો, આ માણસના ટ્રેક્ટર કેવા હાલે છે, પણ રોકડા પૈસા.
એટલે મગના, તારું ટ્રેક્ટર નવરું છે?
હા, નવરું જ છે કા?
હા, તે લઈ હાલ, મારે વાવણી કરવાની.
વાવણી કરવાની, બધાને વાવણી જ કરવાની હોય. પૈસા દ્યો રોકડા તો આવશે, ડીઝલ નથી.
નથી ડીઝલ? હા, પણ તું શેઠે આમ વાવણી કરી લે ને એટલે તને રોકડા પૈસા દઈ દો બસ.
ના, થોડુંક છે રોકડા.
હા, રોકડા, બાકી નહીં રાખું બસ.
આગલા 600 બાકી એ કોણ દીશે?
આગલા 600 બાકી છે?
હા, બાકી જ છે, લે ચોપડામાં લખેલા.
હા હા, તો આ બધા દઈ દઈશ બસ. હાલ.
હે
હા, તું વાવણી કરવા આવે ને પણ
હા, પણ અત્યારે દ્યો તો કઈક ડીઝલ બીઝલ નાખીને આવું.
અત્યારે 200 રૂપિયા ખિસ્સામાં હે,
હવે 200 રૂપિયા અહીંયા કઈ ડીઝલ ન આવે, લીટર ડીઝલું આવે. હવે શ્યાં અહીંયા પોતે તમારે ઘરે પોતે ત્યાં ખૂટી રહે.
તો એ તારા ઘરના નાખીને લેતો આવીને તું મારા પાસે નથી પૈસા, હું તું શેઠે આવીને એટલે શેઠે દઈ દઉં પૈસા.
હા, આવું છું, જાવ હાલો.
આવે ને? હા, તો હું તૈયારી કરીને રાખું મારા ઘરે.
હા જાવ. એ હા જાવ.
પેલા મારા ઘરે આવવા દેજો.
એ હા જાવ.
હાલ હું જાઉં છું હો.
હા એ હા જાવ ને.
આવે તો ખરા ને પણ. એ હા.
લોહી પી જાય, શું કરવું, પૈસા દેવા નથી અને ટ્રેક્ટર હાંકી જા.
આ રોકડા ગ્રાહક વાળા હોય ને એવાના હકાય, એટલે હે ને પૈસા તો રોકડા દે.
આ એક વાવણી જલ્દી થઈ જાય ને તો સારું, એક લાભ જાય. હમણાં નકર વરસાદ ચાલુ થઈ જશે. આઈની મને આમ જો તો કશો લઈને હુઈ ગયો છે. એ જાડિયા ઊભો થા ને, એ જાડિયા, એટલે વાવણી કરવા જવાનું છે, અમને ટ્રેક્ટર આવે છે, ઊભો થા કઈ કાલ.
ખાઈ લઉં ગાય.
એ ખાવું છે નથી, આમ જાવું છે હાલને ગાયકા.
ખાઈ લઉં ખાઈ.
આ તો ગાયકા ખાજે. એ ફૂરી બટા, એ ફૂરી બટા, આ સોડી શાંગે અમને ટ્રેક્ટર વાળો વી આવશે.
એ બોલો બાપુ.
એ ઓલી ઝાડ ને કપાની બધું લેવાનું લઈ લે.
હા, હું તૈયાર થઈ ગઈ.
તૈયાર થઈ ગઈ?
હા, બધું લઈ લીધું.
હા તે અમને ટ્રેક્ટર વાળો આવશે, હમણાં જવાનું છે. તારે ખાવાનું તો ખાઈ લે ગાયકા. આ છોકરાને શું કરવું બોલો, અત્યારે ખાવા બેઠો.
હા, ટપુડો કઈ તો ગયો છે, લાય એનું હાંકવા તો હાલો જાવ. હા હા, બીજું શું હાઈક કેવું નવરા બેઠા. ડીઝલ તો હે પણ આ બાઈકીમાં હાંકવા જાવ ને પછી મારા દીકરા કોઈ હામું જ નથી જોતા.
એટલે ચાલુ કરાલ ટ્રેક્ટર કયો.
આવીને ગોબર
હા, ચાલુ કર, તું ચાલુ કર, મારે મોડું થાય વાવવાનું.
શું કા તારે વાવવાનું?
તે
પણ એટલે ઓલો ટપુડો કઈ ગયો વાવવાનું.
ઈ પછી વાવજે, પેલા મારે. હાલ ચાલુ કર, તું ચાલુ કરીને કાકા.
એમાં એવું છે ડીઝલ ના ગોબર.
હે, કેટલા કેટલા જો?
હા, પૈસા રોકડા અત્યારે દઈશ 3000 દે.
હા, રોકડા.
ટપુડો જો ઘરે તારા પેલે આખું હાલ બસ. એટલે મારું દીકરું હાલ આમ જો તું ઘરે જા, બધું વસ્તુ કાઢીને રાખ આવું જ તે પછી હાલતા હું ડીઝલ બીઝલ જોઈ લઉં.
હાલ હું સીંડું બીંડું ખોલીને રાખું વાળી.
હો, કાંઈ કા શેઠે જાવું પછી આવા ગ્રાહક હોવા જોઈએ, જોઈ લ્યો.
કાયો કા હો.
3000 રોકડા ખા કરીને જો આ બીજા વચના થાય ને એ શેઠે લઈ લઈશ. લાઈ ડીઝલ જોઈ જવું અને પછી જાવ ટપુડાનું હાથમાં કેટલું છે. પેલા ગોબરનું ને પછી ટપુનું.
આ ટ્રેક્ટર વાળો ઈ આવ્યો નહીં ને હમણાં વરસાદ ચાલુ થઈ જશે, વાવણી થશે નહીં ને તો આખું પડું લીલું થઈ જશે, પછી ટ્રેક્ટર નહીં જાય અંદર.
બાપા, અમે તો ખાઈ લીધું, આ ટ્રેક્ટર વાળો નવરો છો કે નહીં?
બટા આવી ઈ તો સી ખબર આવ્યો નહીં હજી અહીંયા.
તો હું ચાર ના ઉતાવળ કરતા તા આમ કેમ થા.
પણ ઓલું ઝાડ ને ખાતર ની ક્યાં પડ્યું છે?
એ બધું વારીએ જ છે. હાલો અહીંયા હામાં જાવ, હાલો
હા તો હાલો અહીંયા ટ્રેક્ટર પાસે હેલા દે, હાલો.
હાલો.
આ બટા લઈ લે.
આ ફિલ્ટર બિલ્ટરમાં વાંધો નથી પડી ગયો ને? ટાંગા 3 વર્ષ ટ્રેક્ટર લાવ્યો છો પણ આમ જો આમ જરીએ આમ શેકો ન થાય. હાંસવા વગર કાંઈ વાહન થોડુંક રે. અને જેવાન તેવાનું એટલે હાંકવાય ન જવાય, ભૂખ ભેગી ના થાવી.
હાલ
એટલે નાખ્યું ડીઝલ તે?
હાલ એની માને મોકે ફટકાણો.
હાલ હાલ ચાલુ કરે.
બેસ સર.
એ ઉભા રહ્યો, ટ્રેક્ટર હાંકવા હું અત્યારે નહીં આવું,
તો
કા
પેલા ગોબરનું હાંકવા જવાનું.
એટલે કાલે પેલા અમને તૈયાર કરે ને આવી ન્યા જાય.
એટલે આમાં ડીઝલ નતું, એ ગોબર રોકડા પૈસા દઈને જોઈએ કે ફટોફટ હાંકી જાય. જો
તે અમે અહીંયા રોકડા પૈસા લઈને જ આયા હતા.
હું રોકડા પૈસા દે તમ તારે શેઠે તને ખિસ્સામાં જતા.
તો પણ પેલા દઈને જવાય ને, હવે ગોબરનો ઓર્ડર બુક થઈ ગયો,
એ બુક બુક ના પેલા અમને કીધું ને એટલે અમારું ઓલે આય. હવે અમારું ખાતર પલ્લી જાય, વરસાદ આવે, અમારે શું કરવાનું?
ઢાંકી નાખ્યો જાવ ખડી.
એ ઢાંકીની દીકરીનો થાય ચાલુ કરી નાખ. હમણે હું લઈને ગયો હતો વાઘોર.
અરે એ તાર બાપાનું ટ્રેક્ટર નથી,
તું બાપ મારી રામ. બાપા તમે આને સમજાવો, સાઈડમાં લઈ જાઓ, હું ટ્રેક્ટર લઈ જાઉં.
હા રે આ બાજુ બે તું
અદો લ્યો તમારા બાપાનું.
તો પેલા હા પડાય ને પડાય ને, હે તને ખબર ન પડે?
ઓય બાપા રે, ઓય બાપા,
હે
ઓય બાપા રે, માતા ઉપર મારી. હાલે નથી નો ઉપર નથી હાકું તમારે ટ્રેક્ટર, જાઓ હાલો.
ઘુમટ.
આ બટા ચાલુ કરે, આપણે ચાલુ કર.
અરે હાકું મારે ચાલુ ન કરતો રે રે, પોલીસ વાળાને બોલાવું, મારું ટ્રેક્ટર ને મારા દીકરા લે.
એટલે પોલીસને ન બોલાવતો.
ના ના લઈ જા,
એ રે ઘડીક રે, એ પોલીસ ને ફોન ન કરતો રે ઘડીક.
મારા દીકરા હું સમજે ટ્રેક્ટર મારું તો પાછા ધમકી.
એ હાલ પર રોકડા પૈસા દે દે, હાલ લઈ લે.
ન થાકવું હવે, હાકું જ નથી, જાઓ થાય કરી લ્યો.
તો તારે પેલા જ ના પાડ દેવાય.
પોલીસ વાળાને ફોન કરું હું, વ્યા જાઓ.
આમ જો બોલાવી લીધો પોલીસ વાળા.
હા તે લઈ જા, સમજો તાર ઘરે ગાડી આવે રે
હાલ બટા હાલ આપણે. એ પોલીસ ને એ બટા સાવી દે દે આને.
રે રે, તાર ઘરે સાહેબી કે દે
એ આપણને 2000 વધારે લઈ જાય. એ દે હાલે. એ બટા દે દે.
લાય સાહેબી અને નીકળો નીકળો ને પોલીસ
પોલીસને નો ફોન કરતો, કાલે હાકી જાય જો.
આમ
નો આવું આંકવા ગોતલી ગયો બીજાને, બીજાને ગોતલી ગયો.
હે.
એ બટા હાલ ને બિલો બદલીશું આપણે. એ પોલીસ ને ફોન કરે.
મારા દીકરા લે એકલો ફારીને ધમક્યું દઈને ટ્રેક્ટર ઉપાડીને બાપાના હોય ને કોઈને પોલીસની બીક ગમી લાગે. ગોબરનું આંકવા આવ્યો હતો નથી હાકું ટપુડાનું.